બે માણા અહીંયા સોપાટીમાં નવા નવા પરણેલા ને અહીંયા સોપાટીમાં ફરવા ગયા. એ સોપાટીમાં ફરવા ગયા તો એક જણો વાંદરું રમાડતો હતો, સરસ મજાનું વાંદરો, વાંદરા જેવું જ વાંદરું એમ. હા, વચ્ચે બીજું યાદ આવ્યું, કહું જો. રાત્રિનો અડધીક રાતનો મજર ભાંગેલો, અમાહની રાત, બે ભૂત ઝાડવા ઉપર બેઠેલા. બે ભૂત હો, બહુ ઝીણી વાત છે, સમજાય તો મુબારક. બે ભૂત ઝાડ ઉપર બેઠેલા ને એમાં એક ભૂત જાગી ગયો, એટલે એ ભૂતે ઓલા ભૂતને કોણી મારી, જાગે કાં કે કોઈક માણા આવતું હોય એવું લાગે, હે કે માણા આવતો હોય એવું લાગે. ત્યારે ઓલા ભૂતે એવું કીધું, એ બધી અફવા છે, ખોટું અંધશ્રદ્ધામાં ન જવાય. હા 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 હા, તમે કલ્પના તો કરો. વાત મોજની છે, આનંદની છે, અને આનંદ જે થાય ને એટલે એટલે આ વાતો કરવી. વાંદરું રમાડતો હતો પણ વાંદરામાં કાંઈ ઘટે નહીં. અને ઓલો એમ કે ઓ જંબુરિયા સીધા ગલોટ ખાના, એટલે ઓલો સીધો ગલોટ ખાય. ઓ જંબુરિયા સાહેબ કો સલામ કરના, જેવું કે એવું વાંદરું કરે. અને પછી તો એ ખેલ પૂરો થયો એટલે બધા પચાસ સો સો રૂપિયા નાખી અને બધા એમ કહેવાય કે એ એ બિચારાને વધાવ્યો. એટલે ઓલા જે પૈસા પડ્યા હતા ને એ બધા ભેગા કરીને આમ વણતો હતો, બધા ભેગા કરીને આમ ગણતો હતો. એ ગણતો હતો ને એમાં ઓલા પતિ પત્ની જે હતા ને એને આ બહુ ગમી ગયું વાંદરું. એટલે એની પત્નીએ કીધું કે આ લેવા આવ્યો. એટલે ઓલા ભાઈએ અહીંયા જઈને કીધું કે ભાઈ આ વાંદરું કેટલામાં લીધું? એટલે ઓલો બિચારો પૈસા ગણતો હતો ને વાંદરું અહીં ખંભે બેઠેલું અને પૈસા ગણે બેઠો બેઠો. બીજી વાર કીધું, એ ભાઈ તમને કહું આ આ વાંદરું કેટલામાં લીધું? એટલે ઓલો કે સામું જોવે, બાકી જવાબ ન આપ્યો. ત્રીજી વાર કીધું કે એ ભાઈ તમને કહું, તમે મૂંગા નથી એટલે બોલતા જ થા, મને ખબર છે, કેમ જવાબ નથી આપતા, વાંદરું કેટલામાં લીધું? તો એ કંઈ કીધું જ નહીં. પછી ઓલા બેનનો મગજ ગયો, બેને કીધું કે ભાઈ તમને ક્યારના મારા પતિદેવ પૂછે છે આ વાંદરું કેટલામાં લીધું, કેમ જવાબ નથી દેતા? તો ઓલો કે બેન મેં તમને ક્યારે પૂછ્યું આ તમારું માકડું કેટલામાં આવ્યું? હી હા હા હા. એમ આ ભૂરાએ એની એની પત્નીને કીધું હેલો ડાર્લિંગ, હાય ડાર્લિંગ. એટલે એની પત્નીએ કીધું હું ડાર્લિંગ ડાર્લિંગ કરો, બે દી બહાર જે એમાં ગાળ્યું હું શીખી ગયા, એને ગાળ લાગી. આપ જેમ કહેશો એમ બાપા, ઘોડાને લગામું તમારા હાથમાં, પણ આ તો સાંભળો, આ તો સાંભળો. એટલે ભૂરાએ ઓલા કેટર્સમાં જમવા ગયા એ વાત કહી દઉં. એટલે ભૂરોની આમ આમ જમવા ગયા ને એના પત્ની પહેલા આવી ગયેલા. એટલે ઓલા સ્ટેચ્યુ પેપર એમ આમ ખુલ જેવા કરી કરીને મૂકે ને, હાથ લૂસવા માટે ડિઝાઇન ત્યાં મૂકેલા. એટલે એની ઓલો જ્યાં ટેબલે ગયો ને ત્યાં એની પત્ની દોડ્યા, એ બધું ખાજો પણ ઓલું ન ખાતા, એમાં કાંઈ છે નહીં, ડસુરો બહુ વળે. હા, હું કામ બારા નીકળો. પણ હવે એ ભૂરાને એની પત્નીએ કીધું, એની પત્ની કીધું કે ડાર્લિંગ એટલે વાલી થાય, ગાળ નથી ગાંડી. એ વાલી કીધું ને તો તો હાટલો મળ્યો હરવા, ક્યાં બાત હે. એટલે પછી તો વાડીએ જાય તો હેલો ડાર્લિંગ, હાય ડાર્લિંગ. પંદર દી પછી એની પત્નીએ ભૂરાને કીધું કે મહેરબાની કરીને હવે મને તમે ડાર્લિંગ ન કહેતા. તા કાં? એ કે આપણો વાડીએ હાથી છે ને, કે હા આપણો માણા. તા કા એ મારું નામ સમજે. હા, પણ આ બધા મૂળ વાત છે સાહેબ. આ આ કાર્યક્રમ છે એ સંસ્કારના કાર્યક્રમ છે. હાસ્ય તો એક ડાયવર્જન છે, અને સંસ્કાર ક્યાંથી આવે છે? માના ઉદરમાંથી આવે છે. આ દેશની જનેતા એ બાળક ઉદરમાં હોય કે પેટમાં પોડીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં પોઢી એ જ હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. ઈ બાલુડાના મુખ સે દીધી, એ ઉડી એની ઊંઘ તે દીધી. મેઘાણી કહે છે, આ હાલરડું મેઘાણીએ લખ્યું છે. જો સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રનો સંબંધ કેવો છે, શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને સૌરાષ્ટ્રમાં બેઠો બેઠો ઝવેરચંદ મેઘાણી એના હાલરડા લખતો હોય. અને એવું જ મેઘાણી કહે છે. મેઘાણીએ આ દેશની જનતાને બહુ બિરદાવી છે સાહેબ. હું આજે જ એક કાર્યક્રમમાં કહેતો હતો કે આ દેશની ગરિમા જુદી છે. કવિ દાદ બાપુ તો એમ કે કહી શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. કોઈ બને જનક અને હાકે ધરતીમાં હળ તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવા અહીંથી બીતા બીતા નીકળે છે. હા, લક્ષ્મણની રેખા એટલે શું સાહેબ? આપ જેવા અધિકારી, રેખા ઓળંગી ન શકાય કોઈથી. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. કોઈ અધિકારી હોય કે રિવોલ્વર અમને ફડાકે બંધ ઊભા હોય, પણ એ હાથમાં માળાનો બેરખો એ ઘરે ભજાય, પણ એ ત્યાં ઓફિસે શ્રી રામચંદ્ર કૃપા જીપમાંથી હેઠા ઉતરે અને ફડાક દીન ઓલા સલામું જીકે અને કે નહીં નહીં, ધીરે ધીરે, ખોટા જોડા નહીં તોડવાના. ન હાલે, ત્યાં ફડાકા જ જોવે સાહેબ. ચાલો મિત્રો, આજે કેટલા જણાને લાવ્યા છો? તો કે આજે પાંચ જણાને. ક્યાં રાખ્યા છે? લોકઅપમાં. નહીં નહીં, લોકઅપમાં ન રખાય.
દરેક આત્મામાં પરમાત્મા છે. બિચારાને બારા કાઢો, બારા કાઢો. ચાલો પાંચેય મિત્રો આસન ઉપર બેસી જાઓ. ત્રણ વાર આંખે પાણી અડાડો. મનમાં વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ કરી અંતર ધ્યાન થાવ. ત્રણ વાર પાણી પી જાઓ. માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. હવે આંખે કાને પાણી અડાડી બે હાથ જોડી તમારા મનને પૂછો, તમે એ ગુનો કર્યો છે? ઓલા એમ માને એ તો પગના તળિયા મળે ફાટવા ત્યારે કે સાહેબ ગાલો કરતા કઈ બધું કહી દો આગળ બધું. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. અહીંયા ઘણા ડોક્ટરો બેઠા છે. ડોક્ટર બીજી માં છે. સર્વસ્ત શરીર જોવાનો અધિકાર કોઈને હોય તો એક માં અને બીજા ડોક્ટરને. જવાન જોધ બાળકોને સાહેબ ઓપરેશન થિયેટરમાં મૂકીને સમાજ બહાર બેઠો એક ભરોસે કે એક ડોક્ટર એની સેવા કરી રહ્યા છે. ડોક્ટરે શરીર મારે છે અને ગુંડોય શરીર મારે છે, પણ એક શરીરથી માણા મરી જાય છે અને ડોક્ટર એને આખે આખો ચીરી નાખે તો એ જીવી જાય છે. શું કામ? એ કેવા હેતુથી શરીર હાલે છે, કેવા હેતુથી કામ હાલે છે. અમારે એક ડોક્ટર ગરમ, બોલો, કોઈને દવા નો આપે, ઘગલાવીને રૂપિયા લઈ લે. જે આવે એને પૂછે, હું આવ્યો એ કે સાહેબ ઘઉં વાળું ખાવ ને પેટમાં દુખે. પણ હું કામ ઘઉં ખાવ છો? હા, નહીં ઘઉં ખાવાના, લાઈવ દોઢસો નીકળ, મકાઈ ખાઓ, બાજરો ખાઓ, ચણા ખાઓ. બીજો આવે, તને શું થાય? એ સાહેબ બસમાં બેહું ચક્કર ચડ. હું કામ બસમાં સડો છો? ડમ્ફરિયામાં સડી જાઓ, ખટ્ટારામાં સડી જાઓ, છોટા હાથીમાં બેસો, નહીં બસમાં બેસવાનું, લાવો દોઢસો રૂપિયા. એક જણો રોજ ચિત્ર જોવે, ગજબ છે આ ડોક્ટર. રાતે પાણી વાળીએ વાળતો હતો અને ડોક્ટર જયરાજભાઈ મગજમાં સીડ્યા. પાણી વાળતા વાળતા પાવડો જેણે જોયો હોય બધાને ખબર હોય, અવડો હાથો બાવળનો બઠ્ઠો, એમાંથી પાવડો છૂટો કર્યો, હાથો ખંભે, હવારમાં હોસ્પિટલે પ્રગટ. ડોક્ટર કે હું આવ્યો, એ શું થાય? એ કે સાહેબ બે ત્રણ દીથા કોકને એમ થાય કે એક બે નાખું. ડોક્ટર કે નાખવા જોવે, લાઈવ દોઢસો ત્રણસો મૂક્યા અને ડોક્ટરને શાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ત્રણ દિવસે ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા, વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. હા.